Hey guys, very good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ બ્લોગમાં. તો સવાર સવારમાં આપણે જો ઉઠીને ચાલીને આવી ગયા છીએ, હવે આજનું રૂટીન ચાલુ કરીએ. અને મસ્ત જો ભાઈ સનરાઈઝ થયો છે, મસ્ત એકદમ મોઢા ઉપર જ જો સન આવે છે. અત્યારે ખાલી સવારનું જ એક એવું ટાણું છે કે જરીક એવું ઠંડુ હોય, જેવો સૂરજ ઉગે ને એવો આખો દિવસ ફૂલે ફૂલ ગરમી થાય, રાતે એટલી ગરમી થાય છે. જો ભાઈ સવાર સવારમાં નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે અને ચા બનાવે છે ને અહીંયા જો દૂધ કંઈક કાઢે છે. Madam, good morning.
Good morning, કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં.
ઓકે ભાઈ, જો ભાઈ ચા બને છે. કાલ રાતના થેપલા કેવું કઈ પડ્યું છે ને?
કાલ રાતના થેપલા પડ્યા છે. થેપલા પણ હું નહીં ખાવ. આપણને હમણાં છે ને ઓલા નીરવ જે ખાખરા લેવો છે ને બહુ ભાવે છે, એટલે આપણે એ ખાવું.
જો કે અમે સવાર ભાખરી કે એવું થેપલા કે એવું કંઈ ખાતા છે નહીં, પણ આ તો કાલ રાતના પડ્યા છે એટલે થોડા ઘણા ચાખી લેવું કા.
અમારા ઘરે સવારમાં ભાખરી કદાચ મહિને એકાદ વાર બનતી હોય તો બને, બાકી અમે બધા છે સૂકો નાસ્તો કરીએ.
સવાર સવાર બધે થોડુંક થોડુંક ખાઈને વયા જાય.
બધાને એવી રીતે છે, એક સેવ ખાય કાં તો ફાફડી ખાય, ગમે એ વસ્તુ જરીક જરીક ખાઈ લે.
પેલા સ્કૂલ યા કોલેજમાં હતા ને ત્યારે ભાખરીને એવું રૂટીનમાં રોજ ખાતા, પણ હવે ઘરેથી જ કામ કરવાનું હોય ને થોડોક લેટ નાસ્તો હોય એટલે સવારમાં ભાખરી ખાઈ લઈએ ને તો બપોરનું સેજે હાલતું નથી, એટલે સવારમાં છે ને સૂકો નાસ્તો કે એવું ખાઈ લઈએ. જો સવારમાં નાસ્તો કરવા માટે બેસી ગયા છે. જો હમણાં ખાખરા લીધા, આપણે થેપલા લીધા છે, પપ્પાએ થેપલા લીધા છે. સામેની સીટ ખાલી છે કારણ કે મમ્મી ગયા છે સવારે 5 વાગે લગ્નમાં.
એટલે અત્યારે પહોંચવા આવ્યા છે. મમ્મીની પેલા ગામડે જવાના છે, પછી ત્યાંથી લગ્નમાં જવાના છે, ત્યાંથી કર્મા જવાના છે, એટલે મમ્મી ત્રણ સ્થળ લેવાના છે ફરવાના. તો જો આપણે જે કામ કરવાનું હતું ને એ બધું થઈ ગયું છે. અને હવે હું વિચારું છું કે આપણે છે ને રસોઈ વહેલી કરી નાખી થોડી. દૂધ છે ને આપણે જો ભેંસનું એવું હતું ને થોડુંક ગરમ કરી નાખ્યું છે, ગાયનું બાકી છે. પણ મેં કીધું માથે ઊભું રહેવું ને એના કરતાં રસોઈ કરતી હોય ને ત્યારે જ આપણે દૂધ ગરમ મૂકશું, એટલે છે ને એટલી બધી વાર આપણે ઊભું ન રહેવું પડે. મને ખબર ને સૌથી વધારે કંટાળો છે ને દૂધ ગરમ કરવા ને ત્યારે અહીંયા ઊભું રહેવાનું ને બહુ કંટાળો આવે, કારણ કે ત્યારે કાંઈ કરવાનું ન હોય અને ઊભું રહેવું પડે ને મને સહેજે ન ગમે. અને આજે સૌથી માથાકૂટવાળું કામ એ છે કે આપણે જ નક્કી કરવાનું છે કે આજ બપોર શું બનાવવાનું છે. મમ્મી હોય તો મમ્મી નક્કી કરે. તો હું વિચારું છું મારી પાસે બે ઓપ્શન છે, કાં તો મેં કીધું અડદની દાળ અને ભાખરી કરીએ, અને કાં તો પછી બટેકાનું છાલવાળું શાક કરીએ અને રોટલી કરીએ. તો હવે વિચારી હું બનાવું છું. નીરવને પૂછી જોઈએ, જો કે નીરવને બટેકાનું શાક બહુ ભાવે છે અને અડદની દાળે બહુ ભાવે છે. તો હવે વિચારી હું બનાવું છે, તો ફટાફટ આપણે બાફવા મૂકી દઈએ કાં તો પછી શાક વઘાર નાખી. તો જો આપણે બટેકાનું શાક વઘારી નાખ્યું છે અને રોટલીનો લોટ બાંધી નાખ્યો છે. હવે રોટલી તો આપણે ટાઈમે કરશું. અને જો વોશિંગ મશીનનો તમને અવાજ આવતો હશે તો હવે આપણે બધા કપડાં સૂકવી દઈએ.
તો અમારા ક્રિકેટના ગ્રુપે આ ટી શર્ટ તો છપાયું હતું અને ફાઇનલી જો ટ્રેકે આવી ગયા છે, એટલે આખી જોડી કમ્પ્લીટ થઈ ગઈ છે મસ્તની. બ્લુ કલર ઇન્ડિયા ટીમનો છે, એ જ અમે સિલેક્ટ કર્યો છે. અને સાઈડમાં જો સ્ટ્રેપ છે 3, અને જો અહીંયા નામ લખેલું છે ક્રિક બોક્સ અમારા ગ્રુપનું નામ. અને અત્યારે ટ્રેક આવ્યો એટલે મેં જો સાઇઝ માટે ચેક કર્યો, મેં કીધું સાઇઝ વાઇઝ કમ્પ્લીટ છે ને, આખું બ્લુ.
તો 12:15 થઈ ગયા છે અને હવે આપણે મેં કીધું કે રોટલી માંડી દઈએ. અને જો મારા ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે નીરવને મેં કીધું કે ઉપરથી ચાર્જિંગ આપી દે. અને એકલા એકલા બહુ કંટાળો આવે છે, તો મેં કીધું સોંગ સાંભળતા સાંભળતા છે ને આપણે રોટલી બનાવી નાખી અને રોટલી બનાવીને પછી કપડાં લઈ લઈ.
જો આજે બપોરે જમવામાં છે મસ્ત બટેકાનું શાક અને અહીંયા જો સલાડમાં કોબી સુધારાય છે, કારણ કે કોબી અમને બધાને બહુ ભાવે છે. અને રોટલી ને એવું બધું છે. અને જો આ બીટનો હલવો પડ્યો છે, પતાવવાનો છે, અને છાશ ને એવું બધું છે. જો ભાઈ અત્યારે ચાલે છે રોંઢે ઓફિસની સાફ સફાઈ, વાળવાનું ને એવું બધું ચાલે છે. જો એટલે આપણે બધા સાધન સામગ્રી બધું ઉપર ચડાવી દીધું, નીચે પોતા બોતા આ લોકોને મારો હોય તો મારી લે, પછી કામે ચડીએ ભાઈ આપણે.
તો નીરવની ઓફિસમાં કામ કરવું હોય ને આપણે, તો પેલા છે નીરવની પરમિશન લેવી પડે. નીરવ આપણને પરમિશન દે ને તો જ આપણે અહીંયા એન્ટ્રી થાય. આપણે ગમે એટલું કામ કરવાની ઈચ્છા હોય પણ નીરવ કહી દે મારા ઓફિસમાં જ ન આવતી કે મારે બહુ કામ છે, એટલે પછી ગમે એવું હુઘરું પડ્યું હોય ને તો નીરવ આપણને એની ઓફિસમાં ન આવવા દે.
પણ એમાં એવું, અહીંયા હું કામે બેઠો હોય પણ આ લોકોનું સાફ સફાઈ મારે ઊભું થવું પડે અને અર્જન્ટ કામ હોય ને એટલે.
સાફ સફાઈ કરતા થોડીક વાર લાગે, પણ નીરવને જે ઈચ્છા હોય ને તો આજે વળી એને કરવા દીધું, એટલે આપણે કરી નાખી છે કામ. તો 6:30 થઈ ગયા છે અને આપણે રસોડામાં આવી ગયા છીએ અને આજે આપણે કંઈક નવીન બનાવવાની ઈચ્છા છે. તો નવીનમાં એવું છે કે વડાપાવ બનાવવાની ઈચ્છા છે, તો આજ વડાપાવ બનાવી નાખી. અને પપ્પા વડાપાવ નથી ખાતા કારણ કે પાવની આઈટમ છે ને એને ઓછી ભાવે, તો એના માટે કુંભણિયા બનાવવાના છે. અને અમારા ભાણાભાઈને કીધું છે, એ સ્વામિનારાયણ છે, તો એની હાટું છે ને વડાપાવનો મસાલો છે ને આપણે લસણ વગરનો બનાવવાનો છે. એટલી વસ્તુ બનાવવાની છે, તો આપણે હવે ફટોફટ બનાવવાની શરૂઆત કરી દઈએ. હજી તો જો આપણે કાંઈ માંડું બાંડું નથી, હજી તો જો ગેસ એમનેમ છે. અને તમે ઘણા બધા પૂછો છો કે તમે નવો સ્ટવ ક્યારે લાવવાના છો, તો હવે પાછું એનું મુહૂર્ત આવશે ને એટલે જાવું થોડાક દિવસ. અત્યારે તો અમારો ગેસ છે ને પાછો ચકાચક હાલવા મળ્યો છે, જે સ્મેલ આવતી હતી ને ગેસની એ વહી ગઈ છે. પણ હવે વિચારી છે કે હવે થોડાક દિવસમાં પાછો આપણે ગેસનો સ્ટવ જોવા મળે ને હવે ડાયરેક્ટ લઈને જ આવતા રહે. તો આ બધી વસ્તુમાં જુઓ લસણ જોઈ તો લસણ એટલું બધું છે નહીં, તો આપણે બે ગાંઠિયા લઈને અત્યારે ફોલવા માટે બેઠા છીએ. જો મમ્મી હોય ને તો આપણે લસણ ફોલવાનો વારો ન આવે, કારણ કે મેં તો કોઈ લસણ નથી ફોલ્યું, મમ્મી જ ફોલી નાખે. પણ આજે મમ્મી નથી એટલે મેં કીધું ઘટે એમ છે ને તો ઓછું નાખો, એના કરતાં લસણ બધી વસ્તુમાં વધારે હોય ને તો મજા આવે. અને આમે થોડુંક એવું જ છે, તો વડાપાવની ચટણીમાં નાખવું છે, પછી વડાપાવનો જે મસાલો બનાવે એમાં નાખવું છે અને કુંભણિયામાં નાખવું છે. તો મેં કીધું થોડુંક છે ને આપણે એકાદ બે ગાંઠિયા ફોલી નાખીએ. તો જો ચટણી બનાવવા માટે આપણે સિંગદાણા શેકી લીધા છે, ટોપરું છે, પછી તલ છે, લાલ મરચાં છે અને લસણ હોતન આપણે જો શેકી લીધું છે, પણ લસણ અલગ રાખ્યું છે કારણ કે ચટણી બે બનાવવાની છે એટલે. અને થોડોક ચણાનો લોટ લઈ લીધો છે અને તેલે ગરમ મૂકી દીધું છે, કારણ કે ચટણીમાં નાખવા માટે આપણે થોડીક મમરી કરવાની છે આની.
તો આજે આપણા ઘરે છે ને રસોઈ નથી બનવાની, આજે આપણા ઘરે ખરેખર પ્રોગ્રામ છે. જો કે રસોઈ જ બનવાની છે, પણ આમ પ્રોગ્રામ એટલે નામ આપ્યું કારણ કે આઈટમ બહુ સારી બનવાની છે. રાતે પ્રોગ્રામ છે વડાપાવનો, અને આ લોકોનું તો ખબર નહીં જાડુનું એનું, પણ હું વડાપાવથી બહુ નજીક છું કારણ કે મને વડાપાવ બહુ એટલે બહુ ભાવે. ઓલમોસ્ટ મારી ફેવરિટ આઈટમ છે. જો કે જાડુને વડાપાવ ભાવે છે અને જાડુ ઘરે વડાપાવ બહુ મસ્ત બનાવે છે. પપ્પા પાવની આઈટમ છે એટલે ખાહે નહીં, એટલે પપ્પા હાટું છે ને કુંભણિયા ભજીયા બનશે અને અમારા બધા માટે બનશે વડાપાવ. અમારે ગમે ત્યારે ગમે ત્યારે બનાવવાનું હોય ને તો અમારે બે આઈટમ ફિક્સ જ હોય, એક સાદી આઈટમ, એક ફેન્સી આઈટમ. પણ આજે બે ફેન્સી આઈટમ છે કારણ કે અમે વડાપાવ ખાવું, પપ્પાની ખાય કુંભણિયા. મેડમ, અત્યારે વડાપાવની તૈયારી હાલે છે કે કુંભણિયાની હાલે છે?
બેયની હારવાર
ઓકે, એક હારે જ બે બનાવવાના છે કા?
હા, એટલે જો પપ્પાનું કુંભળિયાનું બધી વસ્તુ સુધારી નાખી છે અને આની અંદર બટેકા બફાઈ ગયા છે. હવે આપણે ચટણીની તૈયાર કરશું.
ઓકે.
લાલ કલરની ચટણી ઘરે જે બનાવી છે ને અમે દર વખતે બહુ ડ્રાય ચટણી બનાવી છે, બહુ ટેસ્ટી બને છે. એટલે વિચાર છે કે આપણે ઈ તો આ ચટણી આજ બનાવશું લસણ વાળી.
એટલે તું શેના માટે કે કહી દે લોકોને.
વડાપાવ માટે.
વડાપાવમાં જે ચોપડવાની લસણની ચટણી આવી.
હા, ડ્રાય ચટણી આવે, એકદમ સૂકી આવે નહીં.
ઓકે, જે વડાન માથે નાખી.
વડાન માથે નાખી.
લોકો એમ સમજશે કે કુંભણિયાની ચટણી.
કુંભણિયામાં તો ચટણી ન આવે, એમાં તો લોટ આવે. તમને બધાને કીધું છે, જો આમ આપણે મરચું નાખી દીધું છે, આદુ નાખી દીધું છે, લસણ નાખી દીધું છે, કોથમીર નાખી છે, ચણાનો લોટ નાખ્યો છે અને મીઠું નાખશું. બસ આની અંદર આટલી જ વસ્તુ આવે. બીજું તમે દર વખતે કુંભણિયા પૂછતા હોય રેસીપી તો બસ એટલી જ વસ્તુ નાખવાની. અને મને એવું થાય છે કે એક જણા ઇનફ થઈ જાય ને, કારણ કે એક જણા હાટુ કુંભણિયા તો આપણે કોઈ દી નથી બનાવ્યા.
કાંઈ વાંધો નહીં, આજે બનાવી નાખો. જો ભાઈ જાડુને આજ કોઈ હાથ બટાવાળું છે નહીં, એટલે હું મારી મેક્સિમમ ટ્રાય કરું છું. મારી મેક્સિમમ ટ્રાયમાં બીજું કઈ હોય નહીં, આવું બધું ફોલતા મને આવડે. અને જાડુએ કીધું તારથી ગરમ ગરમ ફોલાય તો ફોલી કે, નકર હું ફોલી નાખું. તો આપણે ટ્રાય કરીએ. જાડુ, શું લાગે છે, ફોલાઈ જાય કે નહીં?
મને લાગે મમ્મીને એટલું ગરમ લાગે છે એટલે તને વધારે જ ગરમ લાગશે. મમ્મી આ બટેકું ન ખોલી શકે અને મને એટલું બધું ખબર નહીં, ગરમ નથી લાગતું આ.
એમાં જે માણસ અંદરથી જેટલા ગરમ હોય ને એને ગરમ ન લાગે.
જે માણસને એટલી પ્રેક્ટિસ હોય ને રસોડામાં એને ગરમ ન લાગે. લ્યો,
એ વાત સાચી ભાઈ, આપણને બિલકુલ પ્રેક્ટિસ નથી, પણ શું કહેવાય, નવરો છું તો ટાઈમ પાસ કરાવું, ટાઈમ પાસ નહીં મદદ કરાવું. કારણ કે આજે જે બે આઈટમ બને ને બને એવી છે, કુંભણિયા અને વડાપાઉં. એટલે જાડુનું મેક્સિમમ જ્યાં જ્યાં હાથ બટાવવાનું ત્યાં બટાવું છું. જોકે હું વધારે જગ્યાએ હેલ્પ કરાવી નહીં શકું, કારણ કે રસોઈનો વિષય છે, એટલે આવું નાનું મોટું કરી દઉં. જો ભાઈ વડાપાઉના અત્યારે વડા તૈયાર થાય છે અને મહેમાન આવી ગયા છે વડાપાવ વાળા. જો મહેમાન આટલું જ અલગ રાખ્યા છે, લસણ વગરના છે, લસણ વાળા હે ને, અલગ અલગ છે ને,
જો આ લસણ વગરના છે, લસણ વાળા છે, આ લસણ વગરની ચટણી છે, ઓલા આપણે લસણ વાળી છે અને આ લસણ વાળા કુંભણિયા છે.
<laughs> બધું અલગ અલગ છે કા? છાસમાં એવું નથી ને ભાઈ ભણા?
પેલા અજમા વાળો મુખવાસ છે એટલે પેટમાં ના દુખે.
અને આ લોટ છે એ બધો મિક્સ છે.
ઓકે, જો વડા થઈ ગયા છે તૈયાર અને અત્યારે જો જાડુ પાડે છે કુંભણિયા ભજીયા. જો ગરમા ગરમ હાલો કુંભણિયા ભજીયા ખાવા માટે, હે ને? બાકી બધી પ્રોસેસ પૂરી ને?
હવે ખાલી છે ને પાવ તળી અને બસ વડાપાવ બનાવવાનું બાકી છે.
ઓકે, બધું જો રો મટીરિયલ તૈયાર થઈ ગયું છે, વડાપાવ બનાવવાનું બાકી છે. અને અહીંયા જો પપ્પાના ગરમા ગરમ ભજીયા ચાલુ થઈ ગયા છે અને વાગી ગયા છે 8:30, 7 વાગ્યાનું ચાલુ થયું તો 1.5 કલાકમાં બધું પતાવી દીધું. વાહ, જો વડાપાવ તૈયાર થઈ ગયા ને તે જમવા માટે બેસી ગયા છે. ભાણાએ ચાલુ કરી દીધું. ભાણા કેવો છે ટેસ્ટ કહી દે.
સુપર બન્યો, સુપર.
સુપર, તો વાંધો નહીં, સાચું જ કહેશો ને
હવે હાથે હારા બન્યા.
તો વાંધો નહીં. પપ્પા કુંભણિયા કેવા બન્યા છે?
કુંભણિયા બહુ સરસ બન્યા.
એવું છે. વડાપાવ ટેસ્ટ કરવું છે તમારે?
હા, ના કર્યો ને વડો ટેસ્ટ કર્યો, વડો સારું બન્યું.
પપ્પાએ વડું ખાધું જો, અને એણે ખાધા છે કુંભણિયા. જો એ બાજુનો ભાગ છે કુંભણિયાનો, આ બાજુ વડાપાવ વાળો પાર્ટ છે. જો ભાણા તારા હાથ વડાપાવ ગણ્યા છો, ઊભો થવાનું થતું નથી.
ખાવા દે ને
તો 9:30 વાગ્યા છે અને અત્યારે જો આપણે ખાઈ પી અને અત્યારે નવરા થયા છીએ. અને વડાપાઉં છે ને બહુ મસ્ત બન્યા હતા, પણ મને એવું હતું કે હું 3 વડાપાઉં તો ખાઈશ, પણ 3 નહીં 1.5 માણ ખવાણા, કારણ કે વડા છે ને આપણે બહુ મોટા મોટા વણ્યા હતા. અને મને છે ને ખાલી લુખ્ખું પાવ હોય ને એવું ન ભાવે, એટલે મને મસાલો વધારે હોય ને એ જ ભાવે, લાઈક દાબેલી હોય કે ઘરે ગમે એ વસ્તુ બનાવી તો. એટલે આપણે છે ને વડા મોટા મોટા કર્યા હતા, તો દોઢમાં તો આપણું છે ને પેટ ફૂલ થઈ ગયું અને તોય એવું લાગે છે કે વધારે ખવાય.
જો ભાઈ, એટલા બધા વડાપાવ ખવાઈ ગયા હતા ને કે વચ્ચે ગેપ જ રહ્યો છે અને વડાપાવ ખાઈને ડાયરેક્ટ જ અમે એક્સરસાઇઝ કરવા માટે આવી ગયા છે. ડાયરેક્ટ રનિંગ ચાલુ થઈ ગયું. સાગરના છે ને 7 વડાપાવ ગણ્યા હતા, એસ્ટિમેટ વીખી નાખ્યું છે, તો ખાલી 3 જ ખાધા ને.
ત્રણ ત્રણ.
જો કે વડા આવડા આવડા બન્યા હતા ને 3 જ બઠ્ઠા વળી ગયા કા.
આવડા આવડા.
તો રાતના વાગ્યા છે 11 અને ફાઇનલી આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. અને વડાપાવ ખાધા છે ને પછી કોને ખબર એટલી મારી નીંદર ઘેરાય છે કે વાત જવા દ્યો. હું ચાલીને ઘરે આવ્યો ને પછી માંડ જો અત્યારે 11 વાગ્યા, કારણ કે અત્યારે પપ્પાને એને છે ને બસમાં મૂકવા માટે ગયો હતો, કારણ કે એ ગયા છે અત્યારે સુરત મેરેજમાં. મમ્મી તો ઓલરેડી એક દી પહેલા વયા ગયા છે. તો કાંઈ નહીં, I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો હશે. અને આજે જાડુએ જે વડાપાવ બનાવ્યા હતા એક નંબર. કુંભણિયા ભજીયા તો મને ભાવતા નથી, પણ વડાપાવ એક નંબર બનાવ્યા હતા. જો કે જે બી કોઈ બી ફેન્સી વસ્તુ હોય ને તો એમાં જાડુને કેવું જ ન પડે કે આવું બનાવી, એક નંબર જ બનાવે. અને એમાં વડા આવડા આવડા હતા, અમે ખાલી 3 વડાપાવ ખાધા ને તો લગભગ 5 વડાપાવ જેટલી અસર કરી. અને જે મારા આંખોમાં દેખાય છે, મને એમ લાગે છે હું 5 મિનિટ હોઈ જાય, હવે ખબર નહીં, બેડમાં પડો પછી ખબર પડે. તો I hope કે તમને આજનો મારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. અને જો તમારી ઘરવાળી સારું ખાવાનું બનાવતી હોય અને સારું ખાવાનું શોખીન હોય, ફેન્સી, તો મારા જેવા જલસા પડી જાય. જો ભાઈ, આપણે લકમાં છે તો જાડું મસ્ત બનાવે. કાંઈ નહીં, હવે બહુ ખાવાની વાતો નહીં કરે ને કે વધારે ઊંઘ આવશે. તો મળે નેક્સ્ટ લાઈવ બ્લોગ ક્યાં, તો મળે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી bye bye, good night, good night.